ડોહા ઓભરા, આ રાયડો કહું જબરદસ્ત થયો આપણે તો નહીં?
હા, રાયડો તો જબરજસ્ત થયો છે ડોશી, નહીં?
હા, તો કહું છું ખાતર વાતર નંખાઈ ને પોણી પોણી ફરી વારી લો.
આખા ગોમ કરતી એક નંબર આપણો રાયડો છે. આખા ગોમમાં તો હજી તો જમીનમાં રાયડા વાતો કરું છું, પણ આપણે તો જો કે ફૂલ આવી ગયો.
હા, થઈ ગયો.
આ ઉત્તરાયણ પહેલા તો નહીં હોય તો ગાટા તો વઢાઈ જા, વઢાવા આવી જા નહીં.
હમ. હા હા, પણ આ બાજુ આસો આસો થયો જો.
પણ એ તો એ બાજુ તો આ શું પેલો મોહળો છે ને, એટલે પેલો સોયલો પડે કે એટલા માટે થોડો ઘણો આસો રહ્યો છે.
હા.
નકો આમ તો પાછો બાકી રાયડો કમ્પ્લીટ છે, પણ એ આપણો રાયડો તો સારો છે, પણ ઓને જો કે
હા, આ કડવા જો કે.
આ ઓને જો કે કશું કોઈ શાર નહીં. કદી જિંદગીમાં કોઈ ખેતરમાં કદી કોઈ શાર જ હોતો નહીં. ગમે જેવી ખેતી કરે પણ એક આટલો શાર ના આવે કે લગી રે.
હવ
આપણા બાજુમાં છીએ કેટલું ઉતારીએ છીએ 12 મહિને, અને ઈવન જો કે કોઈ નહીં.
તા
ભાઈ આ તો કુદરતની વાત છે, કરમમાં જે લસ્યું એ થાય.
સાચી વાત છે ડોહા.
અને એના બાપડા આમાં છેલ્લે છેલ્લે 80 વર્ષ તો થઈ ગયો.
તો આ
એમાં છોકરાની આશા હતી, પણ એમાં વળી ભગવાનને છોડી આલી લ્યો.
યાલી.
પણ ગમે તે પણ ગાદી બેહવા વાળો હોય ને કોઈ ગમે તે તાના હાચું છોડી તો પારકા ઘરની લક્ષ્મી કહેવાય.
હા
કાલ ઉઠીને જતી રે.
હા, જતી રે. હા રે,
પછી પાછા કડવો ભાઈ તો હતા એવા તો થઈ ગયા તાણ.
હા.
પછી આ તો એ બધી એવી વાત છે, કશો વાંધો નહીં.
અને આપડે તો છોકરા એટલે જો કે
મારા છોકરો નોકરી કરે તે ફટ દઈને એકી ફોને નહીં આવતો કે બાપા પોણી સાણે વાળવાનું છે, તો ફટ દઈને રહ્યો આવી જાય.
તા. હા, અને એમને તો કોણ ફોન કરે,
ઈવન તો કોઈ ના કરે. સોડી છે તે આમાં સોડી તો મોટી થશે અને એના ઘેર જતી રહે.
જતી રહેશે.
બીજું તો હું લે આ બાજુ ના હોય તો પેલા ઈંડા રે ને એ બાજુ ઓટો મારતા આઈ આ બાજુ આ રાયડો ના હોય તો કાલ પાઈ દેવો.
હમ. હો હેડો. હો. હા હા બેટા, તા બાપા આવો જો હો, આવો જો. એ આવતા હશે. આ શી ડોહા કેટલા રે? હ, આ પોણી ભરવા મોકલાતા હતા. આવો બેટા હો, આવો જો. એ તા પપ્પા આવો જો, તા બાપા આવો જો. એ આવતા હશે આમ તો જો. એ આવજો, એ આવતા હશે તા બાપા જો. આ શીખર ડોહા શીખર જેટલી વાર કરશે. આ એક તો કોમે પડી. આવો બેટા, આવો જો, બાપા આવે જો. તા બાપા આવશે બેટા હો, હાલ જ આવો. રોવાનું હોય એમાં? હા, રોવાનું હોય જો તા ઓલે મમ લઈને આવ. શીખર કેટલા જો. એ આયા જો, એ આયા જો, બાપા આયા, બાપા આયા જો, બાપા આયા જો, એ આયા જો, એ આયા જો. કેટલી વાર કઈ ડોહા તમે તો
પણ ડોશી તો હે પોણી નતું, તો હે પોણી નહીં.
ના મળી પાણી. ડોહા તરસ લાગી છે.
હા મા દીકરા, એ બેટા, હા મારો છોકરો, અરે અરે
અલે રો જો. હાય, આજો
હા, તા મમ્મી એમાં જો પાણી ભૂખ. હા બેટા, ડોશી હમણાં તો પાણી.
પાણી પીવું હોય એટલે રોવા તાણા.
હા હા, મારો છોકરો શું છે કે? હા હા બેટા, લેજે. તો ભૂસો થયો હે ને પાણી એ નહીં.
હા બંધ થઈ બેટા, બંધ થઈ જા, બંધ થઈ જા. હેડ આપણે રમકડું રમકડું રમવાનું હે
આ ભગવાને આપણે આ શું કર્યું કે છે?
કરવાનું ડોહા.
આ કોઈ ગોમ મેણો મારા ડોશી પાણી ભરવા ગયો ને તો મને શું કી ખબર કે આલ્યું કે આલ્યું
હા બંધ થઈ જો ડોહા, તમે ઉલાવો રોવા બંધ થઈ જાઓ. જો બાપા રોવો જો બેટા, બાપા રોવો જો, જો બાપા રોવો જો,
કે આલી તોય કે ના ઘેર કે છોકરો નહીં કે સોડી આલી.
જો બાપા રોવો, બંધ થઈ જા બેટા, બંધ થઈ જા. જો બાપા રો
મારે તો મારી સોડી બરોબર છે. હું તો કોઈ તમારે ઘેર ખાવા આવું છું તે મેણો મારો છો મને.
ડોહા મગજમાં નહીં લેવાની બધા મારે, તમને ખબર તો ખરી બધા મેણો મારે જ છે. તાણ
ડોશી આપણે ખેતરમાં તો કશું કશું ઉગતું નહીં, પણ હું આ ઓબા વાય દે તને જાણે તને પાક તને ખરા હેડ.
હા
હા બેટા, હા ભૂ પીવું છે બેટા?
હા બંધ થઈ જા. લે લે પાણી પીવું ડોહા,
હા લે, હા લે, લે જે લે. હા બેટા, મારે હા માર છોડી, માર છોડી લે લે લેજે, ઘેર લેજે.
એને સોનું કરાવ. હા ડોહા શીખર છે રો રો કર આજે
ખબર નહીં એને શું થયું છે, આમ જોજે લાવજે.
શી ખબર. લેજો એમ બંધ થતી જ નહીં આ.
હા બેટા, તો ભળી બળી જ નથી જાય.
ના ચો નહીં પણ ડોહા હું લઈને બેસી જ રહી તમે તો. હું કહું
તારું ઠેકોણ અમૂલ રાખતી નહીં તો મારે છોડીને કોઈ થયું ને તો મજા નહીં આવે. શું થયું બેટા? હા માર છોડી, હા બેટા, હા બેટા, લેજે તો એને તું ખવડાવજે થોડું.
લાવ હું લઈને થોડું ફરવા ગા. લો હું જઉં અંદર.
હા જા.
હા જઈએ યાર બેટા જઈએ.
હા મૂર્તિ ધ્યાન રાખતી ને આ છોડીને કોક થઈ જાય તો. એટલે કોક મહેમાન આવ્યું લાગે છે. આવો
ઓ રામ રામ.
બે બે બે
બે
આવો મહેમાન. ઓળખ્યા ને, ઓળખ્યા ને?
શું છે? અમે આયા ગાંધીનગરથી.
ગોદી ન કરતી હે? ના ના બરોબર.
હા, કોક ઓબાની ખેતી કરી છે તમે?
આ ઓ એ ત્રણ ચાર પાડ્યો હતો કા એ ખેતરમાં સારું કોઈ થતું નહીં, એટલે પછી મેં ઓબા વાયા છે.
હમ. ઓબા વાયા તો ભલે વાયા તમે, પણ આપણે ઓર્ગેનાઇઝ ખેતી કરીએ છીએ, બરોબર?
હા હા બરોબર.
તમારા પાસે સગવડ ના હોય તો સગવડ હું કરી દઉં, બરોબર?
હા
તમને 12 મહિના થતાં થતાં 50 લાખ રૂપિયા આપણે વર્ષે તમને આપી દઈશું.
એટલે એ ખેતી કરીને.
ખેતી કરીને એટલે અમે અમારી રીતે કલમ કરી દઈશું, તે ઓબાનું ફળ આવે, કેરી વધાર, બરોબર?
હા હમ હમ
તો તમે ઉત્પાદન તમને મળી આવે,
ઉત્પાદન મળે એમ તમને.
હમ હમ.
એટલે તમને વર્ષે અમે 50 લાખ રૂપિયા તમને આપી દઈએ.
તે પણ હાલ હારું સાહેબ મારી પાસે એટલું બધું કોઈ
તમારે કોઈ જરૂર નહીં, બધો ખર્ચો અમે કરી દઈશું.
એવું
હા,
કશો વાંધો નહીં. તે કરીએ, કશું વાંધો નહીં.
કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ, વાંધો નહીં.
તો કાલથી કોમ ચાલુ કરાવી દઉં?
તો કશું વાંધો નહીં, કરાવી દો.
તો 50 લાખ રૂપિયા નાખી દઉં તમારા ખાતામાં?
ના, એ તો વિશ્વાસ છે મને આપણો.
હા, ચલો ઓનલાઈન કરાવી દેવરા હોય.
ના, વાંધો નહીં. તો તારે આપણે ખેતી હજી તો 6 મહિના 12 મહિના હેઠ છે. તમે મને વિશ્વાસ છે, વાંધો નહીં. તો તારે તમારી રીતે કરજો.
હા ચલો.
હારો, હા, આવજો.
હા હા,
હા હા,
કોણ આવ્યું ડોહા?
મહેમાન આવજો તો કે
આવજો મહેમાન.
એ હાર આવજો.
આખું ગોમ મને આજ મેણો મારે, મને દોષ આજ મને થયું કે છોડી હોય ને ઘરમાં લક્ષ્મીનો પગલો પડે ને કદી ખાલી ના જોય, કોઈ દાડો ખાલી ના જોય. કે અત્યારે એ શું કહેતા હતા કે 50 લાખ, મેં કદાચ પહેલી વખત જિંદગીમાં નોમ વાપર્યું કે 50 લાખ રૂપિયા.
શું કહેતા? 50 લાખ રૂપિયા?
આપણે જે ઓબા વાયા છે ને એમાં કે કલમ કરશું અને તમારે કોઈ ખર્ચાની જરૂર નહીં અને તમારી જમીન ને અમારું મજૂરી કી અને તમને વર્ષે 100 મહિને જે પાકે દર કે તમને 50 લાખ રૂપિયા કે અત્યારે હાલ નાખવાનું કહેતો કે તાણ શું છે મારી છોડી, મારી છોડી
હોવે. હમ. હા લાખ કોણ કીધા હતા? હા, એ તો ઊંઘાડ દીધી મેં, ઊંઘાડ દીધી ડોહા.
હા તાનમાં હું જઉં હો કોલેજ.
હા બેટા,
અને બાપુ છે જેવતા.
તાર બાપો આવતા જ હતા કે ચો જ્યાં રહ્યા? એ કે આવું એમ કરીને જ્યાં. હા, હોવા આવતા જ હશે.
હા
અને હું કીધું મેં તને, બહારનું પકોડી બકોડી કશું ખાતી ના, ભર્યું ને જે ટિફિનમાં એ જ ખાજે હો.
હા હા હા
અને જો બેન પણ હંગાતે ને ત્યારે રખડવા જવાનું તારો.
હારું.
હું કીધું હો, હાર આવજે.
હા તાન હું જઉં હો.
અને હું કીધું હજુ મોડું થાય ને તો ફોન કરજે હો ને.
હા એ હા હા હા.
શાંતિથી જા.
બાપુ દેખાતા નહીં પણ.
આવતા જ હશે બાપો તારા. શીખર ચો જ્યાં હા ડોહાએ.
હા, એમાં મોડ થાય તો હું જાઉં.
5 મિનિટ ઊભી રહ્યો બેટા.
ના, મોડ થાય પણ મારો.
આ તાર બાપો આવશે ને મને બોલશે.
એ હા હા, હું જાઉં.
આમાં શું કરવાનું? આ ડોહા હવાર હમણાં શું નાઈ ગયા હશે ખબર ના પડે. છોડીને જવાનું હોય કોલેજ તો જલ્દી ઘેર આવી જાય. આ હોય એટલે મારા પર પછી તૂટશે. છોડીને ચમ મોકલી દીધી, આમ મોકલી દીધી ને ઢેકડું પૂછડું.
મારી છોડીને બોલે હેડ હેડ કે ને હાનું મોડું થશે ને હાનું મોડું થશે, હેડ બેટા કે હેડ હેડ હેડ.
હું છોડીને બોલાય?
પેલો કે તારે
એ તો જઈ
શું કા તને ના પાડી છે કે હું આવું ના તારું નિહાળ નહીં મોકલવાની છોડીને કેટલા જઈએ?
કોલેજ. મેં કીધું કે 5 મિનિટ ઊભી રહે, પણ કે મોડું થાય મારા બસ જતી રહે એમ કીધું.
અરે અરે, એનું મોઢું જોયા વગર હું એ ઉઠી નથી એટલે હું કહું શું ઉઠાડું એને?
અને તમે તો વહેલા વહેલા હું લઈને આવી જાઓ.
અલ્યા પણ ખેતરમાં પેલી કેરીઓ આવી જઈ હતી તે ગાડી લોડ કરવાની હતી તે ત્યાં સાર મેં મજ
એ તો જઈએ. મેં કીધું કે હજુ મોડું થાય ને તો ફોન કરજે ગોતા બાપાને.
તે એને ટિફિન બિફિનનું
બધું તો પેક કરીને આપ્યું, ટેન્શન ના લો તમે.
મારે થોડી ભૂસી નારા લીધું આમ.
બધી ખબર પડે મને, મારે મારી છોડીએ જઈ પણ એ તો બસમાં.
ગમે તે થાય પણ રિસેસ હમણાં 10-12 વાગે રિસેસ પડે છે ને, હું રિસેસમાં જઈને ભેગો થઈ આવું મારે છોડી.
બાપા આયા થાકી. મને કંટાળો લેવડા બાપના દીકરી ભેગો થઈ.
હાવ એ પણ ત્યાં સુધી થેલો તો એને મૂક્યા જવાય કે ના જવાય તારે?
મેં કીધું કે 5 મિનિટ ઉભી હતા, બાપા આવો તો કે ના મોડું થાય હકે બસ જતી રહેશે. પછી હું કરું કયો?
હું ત્યાંથી કેટલી પટ્ટી મારી મને
અને એને એ કોલેજમાં મારો બેન ના બોલા
એ વાત હાસી પાસીનું ભણતર બગડે પણ મને.
તા
હા લે,
લેજો નાસ્તો કર લો.
હા
ઉઠેવા નાખે તા
પેલી વાટી જઈ
એ તો બસમાં બેસી ડોહા, હાલત બસ આવી હતી.
હેડ હેડ ને ડોશી, મારી માની શોખન તને ખબર છે આ વર્ષો પહેલા આપણા પાણ કોમ કશું એટલે કોઈ નહીં, ભગવાનને આપણને શેર માટીની એક ખોટ રાખી હતી બોલ.
સાચી વાત ડોહા તમારી હો. તા
પણ આ મારી સોડી મારી અમારે લક્ષ્મીમાં મારા ઘરમાં ખાલી પગલો પડે ને તું જોજે કતારે.
તા
અત્યારે લોકો મારા પણ વ્યાજવા પૈસા લેવા આવે પણ હું કદી કોઈ ખોટો રૂપિયો નહીં લેતો, આ લઈ દઈએ છીએ.
તમે સાચું કહેતા ડોહા હો. તા હા,
ગોમવાળા મેણો અત્યારે આ ખબર પડી કે
હવે ખબર પડી લોકોને મેણો આપી આપીને આપણે હકેથી ખાવા દેતા નતા.
છોકરા તો ગાદી બેહીન સીધા મૂક્યા હું ડાયરેક્ટ સીધા આશ્રમમાં.
ના
આ માર સોળી ના આયા બરોબર. આ સાલી પસા વીઘા તો જમીન થઈ ગઈ. લે બસ વાંધો નહીં.
આપણે શાંતિ હો ડોહા.
ભગવાન ડોશી રોટલો ને ઓટલો આલવો એના હાથમાં શકે.
સાચી વાત છે
અરે હાય, ના હોય તો આ પેલ બાજુ બનાવી દઈએ.
ડોહા. હવે જુઓ તો કેવું બધું બની ગયું હો.
જોજે ડોશી, કોઈ નતું કોઈ નતું, કેટલો વર થઈ ગયો.
તા હા તા
વર્ષો પહેલાં તું જોવું તો કશું નહોતું, ખાવાના ફોફો અને આ જમીનમાં તો પાછું કશું થતું એ નહોતું, એકલા ભંઠ ઉગતા હતા કે.
તા ભણતો તો
અને જોજે આ કડવાના ઘેરે 80 વર્ષે દીકરી આવી અને આપણે તો આખી જિંદગીનો મહેનત માર્યો, આખી જિંદગી મેણો માર્યો છું કે સોડી આવી છે, એક છોકરો આલ્યો હોત તો ગાદી સંભાળો હોત ને બધું રાજપાટ ચલવો હોત.
આપણે કેવું કહેતો હતો. હા
પણ આ દીકરી આવી એના પ્રતાપે જોજે આ કેટલું લીલા લહેર છે કે.
તા આપણે તો
અને આપણે આખી જિંદગી મેણો માર્યો. પણ ડોશી કહેવત નહીં કે કર્મમાં હોય ને એ તો ચોય જવાનું નહીં, અને તમારા નસીબમાં હોય ને એ તો તમારે થવાનું જ છે.
ચોય જાય નહીં.
તમે જેવો કર્મ કર્યો હોય ને એવો વૈકણ આપણે ભોગવવો જ પડું, એના વગર તો છૂટકો જ નહીં.
હા
આ ભાઈ ગમે તે પણ ભાઈ કડવાભાઈને વેળા વળી દીકરી આયા એના શેરી.
હા, અને આપણે પેલા હાય શેતરમાં શેતરમાં છોકરો પડી રહ્યા. એરા તો તમે જોવો તો આપણને કદી ખાવાનો ભાવ પૂછ્યો? આપણે એક તો છોકરા છોકરા કરી મોં હુકાઈ જાય આપણા છોકરાઓનું.
આમાં ઈવન આખી જિંદગી આપણે ભણાયા ગણાયા, મોટા કર્યા, નોકરી લગાડી અને પછી રૂપાળા ખર્ચો કર્યો, અવસર કર્યો અને જતા રહ્યા જુદા.
તા હા, પૈણા એટલે હવે જુદા નીકળી ગયા.
આપણું તો કોઈ હોજ સંભાળ તો લેતું નહીં. અને આ જો
હા, અને આપણે અમને સોડી હતી તો આપણે મેણો મારતો હતો કે સોડી એટલે કાલ ઉઠીને હારે જતી રહેશે ને અમને તો એવું ને એવું થઈ જશે ને, અને આપણે જેવું થઈ ગયું અને એમને કેવું રૂપાળું થઈ ગયું.
તાણ આ તો પણ ગમે તે પણ ઘરમાં લક્ષ્મી હોય ને ડોશી, તો આપણું ઘર આમ ધન્ય ધન્ય કહેવાય કે આપણા ઘરમાં ભાગ્યશાળીને જ લક્ષ્મી મળે ઘરમાં કે.
હા તા હા,
પણ શું કરવાનું, આમાં જેવું કરમમાં જે હોય એ ખરું તાન, બીજું તો શું કહું. એટલે મિત્રોને હું એમ કહું છું કે અમે તો કડવાભાઈને ઘણો મેણો માર્યો એટલે ના પૂછ્યાનો કેટલો એ મેણો માર્યો, પણ કડવાભાઈના ઘેર 80 વર્ષે દીકરીનો જન્મ થયો તો એ યુવાન પછી 80 એ દીકરીનો જન્મ થયો એના પછી એવી વેળા વળી, એવી વેળા વળી. તમે જુઓ આ બધું દીકરીનો પ્રતાપ છે. એટલે પછી
લક્ષ્મીના પગલા પડ્યા એટલે આ બધું થયું.
હા તાણ. એટલે અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી કોઈ આવું ગમે તે હોય પણ કોઈને મેણું તમે મહેરબાની કરીને આપણે મેણું કોઈને મરાય નહીં. આ તો કરમમાં જેવો આપણે કરમ કરેલો હોય એવો આ જમાનામાં અમે ભોગવવો તો પડશે ને ભોગવ્યા વગર તો છૂટકો જ નહીં.
હમ.
કડવાભાના ઘેરે થયો 80 વર્ષે દીકરીનો જન્મ, એનો આ ભાગ બીજો છે. અને આગળ તમારો ભાગ જોતો હોય તો પછી તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એટલી કરે તમે તાર આ સામાજિક વિડીયો છે તમને સેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો, તો આનો અમે બીજો આવનારો ભાગ લઈને આવશું. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. લેહાડો ડોશી તાના આપણે પેલા થોડા એંડા ઉતારવાના ને તે ઉતારી દઈએ.
આપડે તો કરામાં કરો કોમ કરવા.